મિત્રો, જીવનમાં ગ્રહો અને નક્ષત્રોની ગતિ દરેક ક્ષણે બદલાય છે. દરેક ક્ષણ નવી દિશા અને નવું શિક્ષણ લાવે છે. હા મિત્રો, આજે આપણા કાર્યો, આપણા ઈરાદાઓ અને આપણી ધીરજના રક્ષક ગણાતા ગ્રહ વિશે વાત કરવાનો સમય છે. હા, આજના વિડિયોમાં આપણે ન્યાયના દેવતા શનિદેવના ઊંડા વિશ્લેષણમાં ઊંડા ઉતરીશું, જે સૂર્યના પુત્ર અને કર્મના ફળ આપનાર તરીકે ઓળખાય છે. હા મિત્રો, અઠ્યાવીસ નવેમ્બરથી શનિદેવ સીધો ફરવા જઈ રહ્યા છે, એટલે કે તે સીધા માર્ગમાં પ્રવેશ કરી રહ્યા છે. મિત્રો, આ એવો સમય છે જ્યારે લાંબા સમયથી રોકાયેલા સુખના દરવાજા ખુલી શકે છે. ખાસ કરીને આપણી વૃશ્ચિક રાશિ માટે આ સમયગાળો નવી આશા, નવો પ્રકાશ અને નવી તકો લાવે છે. મિત્રો, લાંબા સમયથી તમને ઘેરી લેતી મુશ્કેલીઓનો ધુમ્મસ, જે સંઘર્ષો તમને અંદરથી થાકી ગયા છે, હવે સૂર્યની જેમ તેના તેજસ્વી કિરણો ફેલાવવાનો સમય છે. તો પ્રિય વૃશ્ચિક રાશિના લોકો, તમે ધીરજ, સ્થિરતા અને ભક્તિના પ્રતીક છો. તમે ધામધૂમ કે દેખાડા વગર તમારા સંઘર્ષો સહન કર્યા છે. મિત્રો, હવે શનિદેવ તમારી તપસ્યાને બદલો આપવા માટે તૈયાર છે. હા, આવનારો સમય આત્મવિશ્વાસ વધારવા, સંબંધોમાં મધુરતા લાવવા અને નાણાકીય પ્રગતિનો સમય હશે. તેથી મિત્રો, આ વિડિયોને અંત સુધી જોતા રહો, કારણ કે આ સંદેશ ફક્ત માહિતી જ નહીં, પરંતુ એક નવી શરૂઆતનો સંકેત છે. તે તમારા જીવનમાં નવા અધ્યાય ખોલશે. અઠ્યાવીસ નવેમ્બરના રોજ ન્યાયના દેવતા અને કર્મ આપનાર શનિદેવ ત્રીસ વર્ષ પછી ગુરુની રાશિ મીનમાં તેમની સીધી ગતિ શરૂ કરશે. મિત્રો, સૂર્યના પુત્ર શનિદેવ તેર જુલાઈથી મીનમાં વક્રી થઈ ગયા છે, પરંતુ હવે તે ક્ષણ નજીક આવી રહી છે જ્યારે તેમને શનિનો શક્તિશાળી પ્રભાવ પ્રાપ્ત થશે અને તે બધી રાશિઓને પ્રભાવિત કરશે. મિત્રો, અઠ્યાવીસ નવેમ્બરના રોજ શનિદેવ સવારે લગભગ નવ વાગીને વીસ મિનિટ વાગ્યે સીધા થઈ જશે. મિત્રો, શનિ સીધી ગ્રહણ કરે કે તરત જ વૃશ્ચિક રાશિના જાતકો પર શનિનો આશીર્વાદ આવશે. તો વૃશ્ચિક રાશિના જાતકો, તમે તમારા લગ્ન અથવા ચંદ્ર રાશિના આધારે આ વિડિયો જોઈ શકો છો. તો આજના વિડિયોમાં આપણે દરેકનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરીશું. તો મિત્રો, આગળ વધતા પહેલા કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં સૂર્યપુત્ર ભગવાન શનિદેવને હૃદયપૂર્વક પ્રાર્થના કરો. જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયોને લાઇક કરો અને શક્ય તેટલા લોકો સાથે શેર કરો.
તો મિત્રો, ચાલો વૃશ્ચિક રાશિના દસ મહત્વપૂર્ણ સૂત્રોનું અન્વેષણ કરીએ, જેમને શનિ સીધી ગ્રહણ કરીને આશીર્વાદ આપવા આવ્યો છે. વૃશ્ચિક રાશિ નંબર એક માટે પહેલી આગાહીમાં જણાવાયું છે કે અઠ્યાવીસ નવેમ્બરથી શનિ સીધો થઈ જશે અને તમારા માટે સામાન્ય ગ્રહ રહેશે નહીં. વૃશ્ચિક લગ્ન અને વૃશ્ચિક રાશિ. અઠ્યાવીસ નવેમ્બરથી શનિ તમારા માટે યોગ બનાવનાર અથવા રાજયોગ બનાવનાર ગ્રહ બનશે. આ એક મહત્વપૂર્ણ શીર્ષક છે. આનું કારણ એ છે કે જ્યોતિષશાસ્ત્રમાં તમારી કુંડળીમાં બે સૌથી મહત્વપૂર્ણ ઘરો છે, નવમું ઘર, જે તમારા ભાગ્ય અને ભાગ્યનું પ્રતિનિધિત્વ કરે છે, અને દસમું ઘર, જે તમારા કર્મ, કારકિર્દી અને સામાજિક સ્થિતિનું પ્રતિનિધિત્વ કરે છે. હા મિત્રો, શનિ એકલો જ આ બંને ઘરો પર શાસન કરે છે, તેથી તે તમારા ભાગ્ય અને તમારા કાર્યોના પરિણામોની ચાવી ધરાવે છે. તો મિત્રો, હાલમાં તમારી સાથે શું થઈ રહ્યું છે તે એ છે કે અંતિમ યોગ બનાવનાર ગ્રહ શનિ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસથી મીનમાં સીધો થઈ જશે અને મીન તમારી કુંડળીના પાંચમા ઘરમાં આવે છે. જ્યોતિષમાં પાંચમું ઘર અત્યંત શુભ માનવામાં આવે છે. તે સર્જનાત્મકતા, બુદ્ધિ, બાળકો, ખુશી, પ્રતિભા અને ઈચ્છાઓની પરિપૂર્ણતાનું ઘર છે. તો હવે સમીકરણ ઉમેરો, જ્યારે ભાગ્ય અને કર્મનો સ્વામી પાંચમા ભાવમાં બેઠો હોય ત્યારે શું પરિણામ આવશે? આ એક શક્તિશાળી રાજયોગ છે જે જીવનમાં મોટી સફળતા લાવે છે. હા મિત્રો, તમે તાજેતરમાં જે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો, ખાસ કરીને તમારા કારકિર્દીમાં તમે જે અવરોધો અને બોજોનો સામનો કરી રહ્યા છો, તે એટલા માટે છે કારણ કે પાંચમા ભાવમાં હોવા છતાં વક્રી શનિ ચોથા ભાવના પરિણામો આપી રહ્યો હતો, જેણે સુખના ભાવને કષ્ટ આપ્યું હતું. હવે અઠ્યાવીસ નવેમ્બરથી તે સીધા પાંચમા ભાવના પરિણામો આપશે. આનો અર્થ એ છે કે તમારા જીવનમાં ફક્ત શુભ પ્રગતિ અને સર્જનાત્મક સિદ્ધિઓ જ આવશે. કેક પર આઈસિંગ એ છે કે જ્ઞાન અને સૌભાગ્યનો કારક ગુરુ આ સમય દરમિયાન શુભ સ્થિતિમાં છે. મીન રાશિમાં બેઠેલા શનિને તેના નવમા ભાવ, ભાગ્યના ભાવ સાથે જોઈને. મિત્રો, ગુરુનું અમૃત જેવું દર્શન શનિની શુભ પરિણામોમાં અનેક ગણું વધારો કરશે. એવું લાગે છે કે રાજા પોતાનો ખજાનો આપવા તૈયાર છે અને પ્રધાનમંત્રીએ પણ તેની મંજૂરી આપી દીધી છે.
તો મિત્રો, ચાલો હવે આ શક્તિશાળી ગોચરનો જીવનના દરેક પાસા પર શું પ્રભાવ પડે છે તે વિગતવાર સમજીએ. તો વૃશ્ચિક રાશિના લોકો, તમારા સીટ બેલ્ટ બાંધો, કારણ કે તમારી કાર કારકિર્દીના હાઇવે પર એક્સપ્રેસ સ્પીડથી આગળ વધવાની છે. નંબર બે, વૃશ્ચિક રાશિ માટે બીજી આગાહી એ છે કે અઠ્યાવીસ નવેમ્બરથી, જેમ મેં સમજાવ્યું હતું, તમારા કાર્યસ્થળનો સ્વામી શનિ પાંચમા ભાવમાં સીધો પ્રવેશ કરશે. તેથી જો તમે નોકરી કરતા હો અને વર્ષોથી એક જ સ્થિતિમાં અટવાયેલા હો, અથવા જો તમને પ્રમોશન મળવાનું છે પણ તમને તે મળ્યું નથી, તો હવે સમય છે. તમને ફક્ત પ્રમોશન જ નહીં, પણ સારો પગાર પણ મળશે. તમારા કામને માન્યતા મળશે અને તમારા બોસ અને વરિષ્ઠ મેનેજમેન્ટ તમારી ક્ષમતાઓને ઓળખશે. જેઓ તેમની નોકરીથી અસંતુષ્ટ છે અને વધુ સારી તકો શોધી રહ્યા છે તેમને અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ પછી મોટી કંપનીઓ તરફથી ઓફર મળવાની શક્યતા વધુ રહેશે. જો તમે એવા ઉદ્યોગપતિ છો જેનો વ્યવસાય મંદીનો હતો, તો તે પુનર્જીવિત થશે. તમને નવા રોકાણકારો પણ મળી શકે છે. હા મિત્રો, તમે તમારા વ્યવસાયને વિસ્તૃત કરવાની યોજના બનાવી શકો છો. આયાત, નિકાસ, વિદેશી વેપાર અથવા લોખંડ, તેલ અને ખાણકામ જેવા શનિ સંબંધિત ક્ષેત્રોમાં સંકળાયેલા લોકોને ખાસ કરીને મજબૂત નફો મળશે. જો તમે નોકરી શોધવાથી કંટાળી ગયા હોવ, તો નિરાશ ન થાવ. મિત્રો, આ ગોચર આશાનું કિરણ આપે છે. તમારી મહેનત કરો અને તમને ચોક્કસ સારી નોકરી મળશે. હા મિત્રો, આ બધું અઠ્યાવીસ નવેમ્બરથી તમારા પર લાગુ પડશે. વૃશ્ચિક રાશિ માટે ત્રીજો અને સૌથી મહત્વપૂર્ણ ભવિષ્યકથન એ નંબર ત્રીજો છે. મિત્રો, હવે આપણે ખાસ કરીને આપણા ગૃહિણીઓ વિશે વાત કરીશું, જે કોઈ પણ ઘરનો પાયો અને મૂળ છે. મિત્રો, તમે વિચારી રહ્યા હશો કે કારકિર્દી, પ્રમોશન અને વ્યવસાય વિશેની આ ચર્ચાઓ આપણને કેવી રીતે લાગુ પડે છે. સમજો કે તમારું ઘર તમારું કાર્યક્ષેત્ર છે. તમે તમારા પરિવારને ટેકો આપવા માટે દિવસરાત જે મહેનત કરો છો તે તમારું કર્મ છે અને શનિનું આ ગોચર આ કાર્યક્ષેત્રને વધારશે. હા મિત્રો, તેની પહેલી અને સૌથી સીધી અસર તમારા પતિની પ્રગતિ પર પડશે. મિત્રો, તેની કારકિર્દી વધશે, તેની આવક વધશે, જેનો સીધો ફાયદો તમારા અને તમારા સમગ્ર પરિવારને થશે અને ખુશીઓ લાવશે. મિત્રો, આ તમારી ઈચ્છાઓની પરિપૂર્ણતાનો સમય છે.
ઘરમાં નવી વસ્તુઓ આવશે. મિત્રો, પછી ભલે તે નવું ઉપકરણ ખરીદવાનું હોય, તમારા ઘરને સજાવવાનું હોય, નવા વાહનનું સ્વપ્ન જોવું હોય કે પછી તમારા માટે ઘરેણાં ખરીદવાનું હોય, આ સમયગાળા દરમિયાન તમારી બધી ભૌતિક ઈચ્છાઓ પૂર્ણ થવાની સંભાવના ખૂબ જ છે. સૌથી અગત્યનું, પરિવારમાં તમારું માન વધશે. તમારા કાર્યની કે તમારા સંચાલનની પ્રશંસા કરવામાં આવશે. હા મિત્રો, જે લોકો તમારી સલાહને મહત્વ આપશે. ઘરની લક્ષ્મી બનવાનું સાચું સુખ અને સન્માન તમને અનુભવાશે. તમને તમારા બાળકો તરફથી પણ કોઈ સારા સમાચાર મળી શકે છે. અને આ ગોચર તમને તમારા માટે સમય કાઢવાની તક પણ આપશે. મિત્રો, જો તમે કોઈ શોખ કે કૌશલ્ય શીખવા માંગતા હો, તો તેને શરૂ કરવા માટે આ એક ઉત્તમ સમય છે. હા મિત્રો, ટૂંકમાં તમારા ઘરની શાંતિ, સમૃદ્ધિ અને ખુશીમાં અભૂતપૂર્વ વધારો થવાનો છે. હા, અઠ્યાવીસ નવેમ્બરનો આ સમય વૃશ્ચિક રાશિ માટે આશાનું નવું કિરણ લાવશે. નંબર ચાર, વૃશ્ચિક રાશિ માટે ચોથી ભવિષ્યવાણી. મિત્રો, ચાલો હવે તે ક્ષેત્રની ચર્ચા કરીએ જ્યાં તમે સૌથી મોટો અને સૌથી સકારાત્મક પરિવર્તન અનુભવશો, તમારી નાણાકીય પરિસ્થિતિ. મિત્રો, પાંચમું ઘર સર્જનાત્મક લાભ, બુદ્ધિ આધારિત કમાણી અને અણધારી તકોનું ઘર માનવામાં આવે છે. મિત્રો, આ ગોચર તમારી આવકમાં વધારો કરશે. હા, તમારા મુખ્ય પગાર અથવા વ્યવસાયિક આવકમાં ચોક્કસપણે વધારો થશે. વધુમાં, બાજુના વ્યવસાયો, પાર્ટ ટાઈમ કામ અથવા જૂના રોકાણોમાંથી અચાનક નાણાકીય લાભ થવાની સંભાવના રહેશે. મિત્રો, જો તમે કોઈને પૈસા ઉછીના આપ્યા હોય અથવા તે ક્યાંક અટવાઈ ગયા હોય, તો આ સમયગાળા દરમિયાન તે પાછા મળવાની પ્રબળ શક્યતા છે, કારણ કે શનિ ન્યાય કરે છે અને તમારા અધિકારો પુનઃસ્થાપિત કરશે. મિત્રો, જો તમે કોઈપણ પ્રકારના દેવાથી દબાયેલા છો, તો આ સમયગાળો તમને બહાર નીકળવાનો રસ્તો બતાવશે. જો શનિ તમારા બારમા ભાવ બારમા ભાવ પર તેના દસમા ભાવથી દ્રષ્ટિ કરી રહ્યો છે, તો આ ખર્ચ અને હોસ્પિટલ અને કાનૂની બાબતો સંબંધિત સમસ્યાઓ ઘટાડશે. નંબર પાંચ, વૃશ્ચિક રાશિ માટે પાંચમું ભવિષ્યવાણી. મિત્રો, તમારી નાણાકીય પરિસ્થિતિ પછી ચાલો હવે તમારા સ્વાસ્થ્ય અને વ્યક્તિત્વ પર નજર કરીએ. શનિનું ત્રીજું પાસું સીધું તમારા સાતમા ભાવ પર પડી રહ્યું છે.
આનો સકારાત્મક પ્રભાવ પડશે, જેનાથી તમે ઊંડા માનસિક તાણ, હતાશા અને ચિંતાને દૂર કરી શકશો. મિત્રો, જ્યારે તમારું કામ આગળ વધવાનું શરૂ થશે અને પૈસા આવવા લાગશે, ત્યારે તમારો આત્મવિશ્વાસ આપમેળે વધશે. મિત્રો, તમારી નિર્ણય લેવાની શક્તિ વધુ તીક્ષ્ણ અને વ્યવહારુ બનશે. જો તમે કોઈ લાંબી બીમારીથી પીડાઈ રહ્યા છો, તો આ ગોચર તમને યોગ્ય સારવાર અને તમારા સ્વાસ્થ્યમાં નોંધપાત્ર સુધારો પ્રદાન કરશે. પરંતુ હા, એક મહત્વપૂર્ણ પડકાર છે. મિત્રો, શનિ એક ધીમો ગ્રહ છે. જ્યારે તે તમારા પાંચમા ભાવમાં બેસે છે અને પરોક્ષ રીતે લગ્નને પ્રભાવિત કરે છે, ત્યારે તે ક્યારેક આળસ અને વિલંબ કરવાની આદત તરફ દોરી શકે છે. મિત્રો, તમે વિચારી શકો છો, સમય સંપૂર્ણ છે, હું કાલે આ કામ પૂર્ણ કરીશ, પરંતુ મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકો, આ એક ફાંદ છે જે તમારે ટાળવાની જરૂર છે. નંબર છ, વૃશ્ચિક રાશિની આગાહીઓ. તો વૃશ્ચિક રાશિના જાતકો, ચાલો આ વિગતવાર વિશ્લેષણને કેટલાક મુખ્ય મુદ્દાઓમાં સારાંશ આપીએ. હા, અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસથી સત્યાવીસ જુલાઈ બે હજાર છવ્વીસ સુધીનો સમયગાળો તમારા માટે એક અસાધારણ અને સુવર્ણ સમયગાળો છે, કારણ કે તમે તમારી કારકિર્દી અને નાણાકીય બાબતોમાં અભૂતપૂર્વ સફળતાનો અનુભવ કરશો. મિત્રો, તમારા સ્વાસ્થ્યમાં સુધારો થશે, પરંતુ આળસ તમારો સૌથી મોટો પડકાર હશે, જેને તમારે દૂર કરવો પડશે. પરિવારમાં સંતાન સુખની શક્યતા છે અને સંબંધોમાં સુધારો થશે. પરંતુ હવે ભવિષ્ય માટે એક મોટી ચેતવણી અને સલાહ. મિત્રો, આ લગભગ બે વર્ષનો શુભ સમયગાળો છે. તેનો દરેક ક્ષણનો મહત્તમ ઉપયોગ કરો, કારણ કે બે હજાર સત્યાવીસમાં શનિ તેની રાશિ બદલીને મેષ રાશિમાં પ્રવેશ કરશે, જે શનિનું સૌથી નીચું રાશિ છે, જ્યાં તે નબળું પડી જાય છે. તમારા માટે આ ગોચર છઠ્ઠા ભાવમાં, પડકારોના ઘરમાં થશે. તેથી મિત્રો, કુદરત તમને ભવિષ્ય માટે તૈયારી કરવા માટે બે વર્ષની આ સુવર્ણ તક આપી રહી છે. આ સમય દરમિયાન સખત મહેનત કરો અને તમારી જાતને એટલી મજબૂત બનાવો કે જ્યારે પડકારજનક સમય આવે ત્યારે તમે સરળતાથી તેનો સામનો કરી શકો. મિત્રો, હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે આ સુવર્ણકાળનો સંપૂર્ણ ઉપયોગ કેવી રીતે કરવો અને નાની નકારાત્મકતા પર કેવી રીતે કાબૂ મેળવવો. આ કરવા માટે તમે કેટલાક સરળ અને શક્તિશાળી ઉપાયો અપનાવી શકો છો. પ્રથમ, શનિદેવને મજબૂત કરવા માટે દર શનિવારે સાંજે દુન શનેશાય નમઃનો ઓછામાં ઓછો એક રાઉન્ડ જાપ કરો અથવા શનિ ચાલીસાનો પાઠ કરો.
બીજું, માનસિક શાંતિ માટે દર બુધવારે ભગવાન ગણેશની પૂજા કરો. તેમને દૂર્વા, સૂર્યમુખી અને લાડુ, મીઠાઈઓ અર્પણ કરો. ત્રીજું, ભગવાનની કૃપા મેળવવા માટે નિયમિતપણે શિવલિંગ પર જળ ચઢાવો અથવા સમયાંતરે રુદ્ર અભિષેક કરો. ચોથું, તમારી રાશિને મજબૂત કરવા માટે દર શુક્રવારે દેવી ભગવતી અથવા દેવી લક્ષ્મીની પૂજા કરો અને તેમને લાલ ફૂલો અથવા આભૂષણો અર્પણ કરો. વૃશ્ચિક રાશિના લોકો માટે ન્યાયના દેવતા શનિદેવ પાંચમા ભાવ દ્વારા તમારા જીવનમાં શુભતાનો વરસાદ કરવા માટે તૈયાર છે, તમારા ભાગ્ય અને કર્મને જોડે છે. હવે તમારો વારો છે. તમારી આળસ છોડી દો અને સંપૂર્ણ સમર્પણ, સખત મહેનત અને ખંત સાથે તમારા લક્ષ્યો તરફ આગળ વધો, કારણ કે ભવિષ્ય તમારું છે. આ તમારી પોતાની વાર્તા લખવાનો સમય છે. આ સફળતાના શિખર પર પહોંચવાનો સમય છે. તો મિત્રો, મને આશા છે કે તમને આ વિગતવાર માહિતી ગમશે. જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો. તમારા બધા વૃશ્ચિક રાશિના મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ટિપ્પણી વિભાગમાં પ્રેમથી લખો, જય શનિદેવ. આભાર મિત્રો.